હાલો મિત્રો, આ વીડિયો આપણા હિન્દુસ્તાનના અઢારે વરણ માટે મૂકેલ છે, તો જરૂર જોજો. એમાં જાણવાનું મળીએ કે ભાઈ આ સત્ય છે. આહિર હોય તો આહિરનો પહેરવેશ નેવું ટકા વયો ગયો યુવાનોમાં, બુઢાઓમાં, ક્યાંક ક્યાંક બુઢામાં રહ્યો છે. તો ક્યાંય પણ ધંધો માંડીને બેઠા હોય ત્યાં તમને કદાચ એની ઓળખાણ મળી જાય. કાં એમાં મુરલીધર લખ્યું હોય, કાં એમાં ક્રિષ્ના લખ્યું હોય, આવો લોગો મારેલો હોય તો આપણે ખબર પડે કે આ આહિરનો કંઈક પણ ધંધો છે. પછી સારણ ગઢવી, એને માં સોનલ લખ્યું હોય, બરાબર, માં મોગલ લખ્યું હોય તો આપણે ખબર પડે કે આ સારણના દીકરાનો ધંધો છે. પણ એમાં હજી એનો પહેરવેશ છે, એનો પહેરવેશ ઘણો બધો છે, જૂનવાણી પહેરવેશ એનો છે. એના ઉપરથી તમને પણ ખબર પડે કે આ ચારણની દીકરી આવી છે. પછી આ એમાં તમને ઓળખાણ મળી જાય. પછી કોરી કોળી હશે તો એ વેલનાથ લખ્યું હોય, એમાં કોઈ તમે જોઈને ઓળખાણ ના કરી શકો, એના ધંધા ઉપર વેલનાથ લખ્યું હોય. પછી કોઈ પણ વણકર હોય તો એ રોહિદાસ લખ્યું હોય. બ્રાહ્મણ હોય તો ગાયત્રી લખ્યું હોય. પછી લોહાણા કોઈ પણ હોય તો જલારામ લખ્યું હોય. ભોપા રબારી હોય તો એની વડવાળા લખ્યું હોય. ભરવાડ હોય તો ઠાકર લખ્યું હોય. આ બધાય હવ હવની જ્ઞાતિના સંતો થઈ ગયા છે ભાઈ. પટેલ, પટેલમાં ભોજલ વસ્ત્ર ભંડાર લખ્યું હોય, ભોજલ રેસ્ટોરન્ટ લખ્યું હોય. આવું પટેલમાં બે ત્રણ લોગા હોય છે. ભોજલ લખ્યું હોય, ભોજો ભગત થઈ ગયા એ પટેલ હતા ભાઈ, એમાં મહાન સંત થઈ ગયા. હગર હોય તો દાસારામ લખ્યું હોય. એટલે આવા મહાન સંતો જે થઈ ગયા હોહોની જ્ઞાતિમાં, એના ઉપર નામ ઉપર ધંધો કરીને બેઠા હોય. પટેલ હોય તો વરુડી લખ્યું હોય, આઈ ખોડલા એ લખ્યું હોય.
પછી ભોજલે લખ્યું હોય. આ ત્રણ લોગા છે પટેલ જ્ઞાતિના, કડવા પટેલ છે, લેવા પટેલ છે. એમાં પણ ભોજો ભગત એની જ્ઞાતિના મહાન સંત થઈ ગયા એટલે એનો લોગો મારેલો હોય. અને પછી એને મોમાઈ લખ્યું ઓલા આ પટેલમાં આ લખ્યું હોય ભાઈ. પછી રબારી હોય તો મોમાઈ લખ્યું હોય. એટલે આવી જ્ઞાતિનો ઓળખાણ તમને મળે કે કદાચ આ ભાઈનો આ ધંધો હોય, આ એની જગ્યા એની હોય, તો એ લોગામાંથી તમને ખબર પડે. પણ આજ પહેરવેશ લગભગ જ્ઞાતિનો ખતમ થઈ ગયો. જે જૂનો પહેરવેશ હતો તમે એના પહેરવેશ માથેથી જ કહી દો. પછી વહુ દીકરીનો વર્તારો હતો મિત્રો. હે, અમારી આયર જ્ઞાતિમાં દીકરી હોય ધોબીલો, વ્હાઈટ હોય ધોરો એ ઓઢે, દીકરાની વહુ કારો પછેડો ઓઢે, અને હાહુ હોય તો એ ધોરું આછું કહેવામાં આવે એ ઓઢેલું હોય, તો એનાથી ખબર પડે કે આ દીકરી છે કે દીકરાની વહુ છે કે પછી આ વડીલ હાહુ છે. આના ઉપરથી તમને ખબર પડતી. અને આહિરનો કોઈ પણ જણ હોય તો એને આંગળી, કોઈ જુલડી કે કોઈ આંગળી કહે. આ ચોરણી આ પહેરવેશ હતો પણ એ ગયો. એટલે એના ઉપરથી તમે હવે કોઈ ઓળખાય નહીં, બરાબર. અને કોઈ પણ વાળંદ હોય તો એની એવું ક્યાંય હજી આપણે જોયો નથી લોગો, પણ કદાચ એ લીંબચ માતાજીને પૂજતા હોય છે, કદાચ હોય પણ જોયો નથી એમ. એટલે આવા બધા લોગા જોઈ અને તમે એમાં અનુમાન કરી શકો કે આ ફલાણા ભાઈનો ધંધો, ફલાણી જ્ઞાતિનો માણસ છે. પછી આ આ બધા જે મહાન સંત થઈ ગયા, સુરવીરો થઈ ગયા, એના ઉપરથી તમને એનો લોગો મારેલો હોય તો તમને ખબર પડે ભાઈ. આવા તો ઘણા. અને શીખ લોકો છે એ ગુરુ ગોવિંદસિંહ લખે, હે, એમાં મહાન સંત થઈ ગયા એના. એટલે આવા બધા આપણી જ્ઞાતિના હિન્દુ સહી બધા હિન્દુ જ, દેવી પૂજક હિમાળે પીડ્યા હોય, હે, એ કાળિકા માતાને માનતા હોય, પછી એના દેવ હોય, કુળદેવ હોય એને માનતા હોય, પણ વધારે એ કાળિકા માતાજીને માનતા હોય છે.
અને જો હું તમારે સાધુ પરી છે, ગર છે, અતીત છે, એ વધારે લોગો મારશે તો મહાદેવનો, શિવનો લોગો મારશે, કારણ કે એ શિવના પૂજારીઓ છે, એનો લોગો મારે. એટલે આવા જેના જેના અમુક પોતાના ભાવથી લોગો મારતા હોય, પછી મહાન એના સંત હોય એનો લોગો મારતા હોય, એટલે એના ઉપરથી તમને ઓળખાણ પડે. તો આવું ભાઈ મિત્રો આજ પરિવર્તન થઈ ગયું છે, જમાનો બદલી ગયો છે. તો તમે આમાં વિચારજો કે ભાઈ આ કેનો ધંધો છે, આ કઈ જ્ઞાતિ છે, એના ઉપરથી તમને ઓળખાણ મળે. બસ એટલું જ. જય દ્વારકાધીશ.